નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવનારા 15 દિવસોમાં આ 5 રાશિઓનું ભાગ્ય બદલાઈ શકે છે, માત્ર પૈસા જ નહીં પણ સ્વાસ્થ્યમાં પણ નવીનતા આવશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે શુક્રનું સિંહ રાશિનું સંક્રમણ ફાયદાકારક રહેશે. તમને તમારી મહેનતનું ફળ મળશે. સુખ શાંતિના કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. તમે તમારા પ્રેમી સાથે ડેટ પર પણ જઈ શકો છો. તમારી આવક વધારવા માટે તમને નવા સ્ત્રોત મળી શકે છે. નવી નોકરી મળવાની પણ સંભાવના છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિનો સૂર્ય ચિહ્ન. આ 5 રાશિઓ 15 દિવસમાં ધનવાન અને સ્વસ્થ બનશે. શુક્રની બદલાતી ચાલ સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને તમારા કાર્યસ્થળ પર રોકાણ કરવા માટે સારો સોદો મળી શકે છે, જે નફાકારક પણ સાબિત થશે. તમે પ્રવાસ પર પણ જઈ શકો છો. આર્થિક રીતે લાભ થશે. જીવનમાં રોમાંસ જળવાઈ રહેશે. તમને પૂજામાં ખૂબ જ રસ રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો શુક્રનું આ સંક્રમણ મિથુન રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનમાં રોમાંસ અને આકર્ષણ રહેશે. ટૂંકી યાત્રાઓ પર જવાની પણ સંભાવના છે. તમને તમારા કરિયરમાં નવા કાર્યો મળી શકે છે. તમે વ્યવસાયિક અને નાણાકીય રીતે ખૂબ પ્રગતિ કરવા જઈ રહ્યા છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.